ખરી બહુ
રેવા દે, એમ નહીં કરવાનું. ઉપાધિ કાંઈ તું કરમાં, હજી તારો બાપ બેઠો છું કે કે તો હું ગાડી પર એવું લખાવું, માથા ભરે બૈરું છે મારું. તું નથી આમાં ઘઉં કેવી રીતે હુજતા હશે ખબર નહીં પડતી યાર. આજે કંઈક નવું એડ કરવા જઈ રહ્યા છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મજામાં રહેવાનું. આજનો વ્લોગ કંઈક નવા અંદાજમાં ચાલુ કર્યો છે. યુગભાઈ મજામાં? બાપા ભૂ પીવો છો?
હજી ઉઠો જ છે.
હજી ઉઠો છે. જય માતાજી તમને.
આવું જે જે માતાજી મોગલમાં આવું કાં આવું બોલો છો?
આ વખતે કંઈક અમરેલી ગયો ને આખો હાથ બેહી ગયો, એક ફરી ગયો છે, એટલે નવા અંદાજમાં બ્લોગ ચાલુ કર્યો છે.
કઈ સાખી હોય એમ છે. હરખું બોલો એવું નથી.
મારે નહોતું પીવું ને મારે પીવાઈ ગયું.
એમ તો કહું કઈક આમ નશામાં હોય એવું છે.
નશામાં નથી ભાઈ, અમરેલી જાય ને ડાયાલિસિસમાં એટલે આખો દિવસ થોડોક ભંગાઈ જાય છે, એટલે એના લીધે અવાજ થોડોક જાડો થઈ ગયો છે, બીજું કઈ નથી થયું.
નીંદરનો નશો.
જય માતાજી. સીને સંદેશ વાળા ભાઈ, શું કહે છે સીને સંદેશ?
હમ જય માતાજી. સીને સંદેશ હાલે રાખે. આનથી જો પવન એ નખાય અને વસાય તો બે કામ થાય, કારણ કે ગરમી બહુ.
ભાઈને થોડોક શોખ ખરો, મને ગમે એમ સીને સંદેશ
હા, એટલે હું વાંચતો હોઉં આખો દિવસ, તમને તો ખબર જ છે.
આખો દિવસ વાયસે રાખવાનું. અરે મમ્મી જાય ઘઉં ના હું મમ્મી લીટા કરો, નાના હતા તે કરતા આમ લીટા, હવે શું છે?
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ તડકાના.
હા, અટાણે ઉઠ્યા ને હવે ઘઉં સાફ કરી ધોયા હતા ને એને તપાવ્યા છે.
હમ
મેં કે હવે તો જો આમને હુતી રહી.
હમ હવે સુકાઈ ગયા છે મમ્મી.
આજ તો પાંચ વાગ્યા લગી હુતી રહી ભાઈ.
આ તો હાવ સફેદ થઈ ગયા છે મમ્મી.
પણ એ તો થઈ જ જાય ને, કણકી છે.
આનો મેંદાનો લોટ ન થઈ?
થાય મેંદાનો લોટ થાય, પણ પલાળી ફોફા કાઢીને પછી થાય.
બરોબર. જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
પેલા આશીર્વાદ આપી દ્યો અને હવે સુંદર મસ્ત મજાનો સુવિચાર આપી દ્યો.
આજનો નાનો એવો સુંદર સુવિચાર છે કે કોઈ પણ વ્યક્તિની કળા એના શિખર ઉપર સર કરે છે.
કોઈ પણ વ્યક્તિની કળા એના શિખર સર કરાવે છે અથવા કરે છે.
હા, એનું કારણનું એક નાનું સેમ્પલ હું તમને આપું.
ખૂબ સુંદર સુવિચાર, બહુ મસ્ત.
મેં કાલે એક કાર્યક્રમ જોયો હતો અગાઉનો કે રાજભા ગઢવીના પપ્પા ઓફ થઈ ગયા અને બાપુ ઓફ થઈ ગયા, ત્યારે ઘણા કલાકારો હતા જેની કોઈ ગણના ન થાય.
હા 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 બરોબર.
એવી ટોચની વ્યક્તિઓ સાથે એક સામાન્ય વ્યક્તિ જેને કહીએ આપણે, એને ત્યાં ઊંચું સ્થાન આપવામાં આવ્યું હતું.
હમ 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 હમ
એ ખૂબ સમજદારી ગણાય ખરેખર. એની પાસે કળા હતી ને એટલે એને વચ્ચે સ્થાન મળ્યું હતું, એમ મારું પ્રાથમિક માનવું છે.
બરોબર. કોને કોને કોને?
વ્યક્તિનું નામ હું નહીં આપી શકું, પણ જે સ્થાનને લાયક હોય અથવા ન હોય એ હું નહીં કહી શકું, પણ એ કળાથી માણસ શિખર સર કરે છે એ હકીકત છે.
બરોબર બરોબર બરોબર. કળાથી માણસ ઓળખાય છે અને શિખર સર કરે છે. ખૂબ સુંદર સુવિચાર આપ્યો પપ્પાએ. અને મમ્મી તમારા આશીર્વાદ લેવાના બાકી રહી ગયા છે, તો ફટાફટ
દાદા આશીર્વાદ હોય ને મારા માં મોગલના ખમા તને માતાજી.
બસ, thank you so much. બાકી ઓલ ગુડ.
આ ને ભાઈ આંબાને થોડું કાપી નાખજો.
આંબાને થોડો કાપી નાખવો છે, અહીંથી કાપવો છે, અહીંથી.
આમાં કેરી તો કેરી તો ખરી ગઈ છે
કેરી તો આવી ગઈ છે મોટી મોટી, જો અવડી અવડી થઈ ગઈ છે કેરી. હજી યાર હજી તો નાની છે, જોઈ એવડી મોટી નથી થઈ હજી.
ભાઈ, ખરી બહુ ગઈ,
રેવા દે, એમ નહીં કરવાનું.
ખરી ખરી બહુ ગઈ, એનું શું કરું?
ખરી ગઈ એમ.
હા, એ બે કેરી હતી.
અહીંથી ઉપરથી છે ને થોડોક આમ કાપી નાખીએ ને તો આંબો એમ કહે છે કે વધે. અને આ છે ને ભાઈ હોટી હું જઈએ હું જોઉં ને તો એ સીધી માથામાં જ આવે છે. મમ્મી આને આનું કંઈક કરો ને, કાપી નાખો ને.
ઈ ઈ ને ઓલપા બે છે, પણ આ પાછો આંબાનો મોર ખરી જાય ને એટલે મેં નો કાપી, નકર કાપી નાખવાની જરૂર છે, પછી કાપી નાખી.
હમ અરે પણ આને કાપી નાખવાની જરૂર છે, સીધી માથામાં જ આવે છે.
જો એક સામે છે બે ઠોંગા એવા છે.
ફાઇનલી આપણે નડતી હોટી કાપી લીધી છે. પપ્પાએ મૂળમાંથી ઉડાડી નાખી ભાઈ. ઉપાધિ કાંઈ તું કરમાં, હજી તારો બાપ બેઠો છું કે, બરોબર ને ઇન્દુબા?
એટલે ભાઈ ઓલો આંબાનું તું કાપી નાખે, ટેબલ મૂકી.
હા, ઇન્દુબા અત્યારે આંબાનું કપાવે છે, પણ મને અત્યારે નથી.
જો તને
હું બોલો.
થોડાક જ દિવસ પહેલા એવું હતું ને કે ઓલા સિંધુભાઈ પ્રેસ રિપોર્ટર છે ને, એને રાજભા ગઢવીના બાપુની મુલાકાત લીધી અને એના દિલની,
હમ હમ સિંધવભાઈને કીધેલું ભાઈ કે રાજભાઈએ કીધેલું કે ઉપાધિ કોઈ તું કરમાંથી તારો બાપ બેઠો છું, મારો વિડીયો મેલી દેજો યુટ્યુબમાં, એટલે મેલો તો પછી
એટલે એ છે ને સિંધુભાઈએ છે ને આખું પૂછી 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 અને ગોવિંદ બાપાને રાજભાના બાપાને પૂછી પૂછીને બધું લીધું.
હમ
અને થોડાક દિવસ થયા ત્યાં એના વૈકુંઠના તેડા આવ્યા.
તેડા આવ્યા, બરોબર.
વૈકુંઠના તેડા તો દરેકને આવતા જ હોય છે, એવું કંઈ નથી, પણ એક સંભારણું મૂકતા ગયા કે બેટા તું કાંઈ ચિંતા કરમાં, હજી હું તારો બાપ બેઠો છું.
હમ હમ વાહ વાહ.
આ શરીરને, હૃદયને, મગજને હલબલાવી નાખે ને એવા અંતિમ શબ્દો રાજભાના બાપુના હતા.
હમ વાહ વાહ વાહ.
ધન્ય છે ચારણને.
એ એક યાદી રહી ગઈ ભાઈ મને. તમે શું કરો છો યુગભાઈ? દોડોમાં દોડોમાં, શાંતિ શાંતિ મારો બેટો.
લાલો નહીં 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 નહીં,
એટલે આ કેરી ભાળી ગયો, કેરી ભાળી ગયો, ધોયડો ઓસરીમાંથી ધોયડો, સમજો
બટકું ભરી ગયો. જો ગલુડિયું બટકું ભરી ગયો, લાલુ કુકુ કુકુ છે લાલુ ગલું.
બટકું પડી ગયું, ભાળી ગયો આગેથી, સમજ્યા? તો તમારા ભાઈએ ચશ્મા પહેરી લીધા છે, બોલે તો હિન્દુબાના ચશ્મા છે ભાઈ, કાંઈ હુજતું નથી આમાં. ઘઉં કેવી રીતે હુજતા હશે ખબર નહીં પડતી લ્યા. અરે તારું મોઢું બહુ ચમકે લ્યા હાબુ.
એને એને આંખમાં મોટું દેખાય.
બીજું બધું ઠીક છે ભાઈ, તારું મોઢું ચમકે તો હાબુ કામ કરી ગયો લ્યા.
હાબુ હારો જો ખંજવાળ મટી ગઈ અને વાને ઉગડી ગયો યુગનો. હવે ઈ જ લઈ આવવાનો છે.
હા લ્યા, વાન ઉઘડી ગયો મારો દીકરો, ધોળો થઈ ગયો, ગોરો થઈ ગયો.
ને ઓલા હાબુ ના હતો ને તો મેલ જાતો જ ત્યાં, હાબુ હારો છે એમ.
હમ હાબુ હારો છે.
તો હવે ઈ જ લઈ આવજો, ફોટો પાડી લેજો એનો ખોખાનો.
એ હાબુ મોંઘો છે, મારે ભૂખ આવશે લ્યા.
કઈ વાંધો નહીં, એને એક હાબુ કેટલાય દી હાલે યુગને.
હા શું કહું તને, હોંભળજે લ્યા.
બોલો.
તું કહેતો હું ગાડી પર એવું લખાવું, માથા ભારે બૈરું છે મારું, અત્યારે સીવે છે ગોદડું અને આના ગોદડા સીવરાવીને મને ઓઢાડશે. આ ભાષા કેવી લાગે ભાઈ જરા નીચે કોમેન્ટ કરી દેજો લ્યા.
મહેસાણા
ને કોઈ પ્રાંતની બોલી નથી લ્યા, અંદરથી ઉગે છે.
છે.
અને મારું ગાંડું ધર્મ બોલે ને હાસુ પડે છે લ્યા.
એને હુઈ જવાનું છે, એને હુઈ જવાનું છે, તમારે નહીં.
હોઈ જવું છે તારે ભાઈ?
નહીં, આ ગોદડામાં યુગને હુવાનું છે એમ, એનું ગોદડું છે.
અચ્છા, એને હોવું છે. અચ્છા, તો ભાઈ પોયરો જાય છે ડેલી બાર સાયકલ લઈને હેડે છે. તમે લોકોને ખુશ કરવા માટે કેવી કેવી ભાષા વાપરવી પડે યાર, મને કાંઈ સમજ નહીં પડતી. ચેનલ આપણી સબસ્ક્રાઇબ કરી નાખજો લ્યા ફટાફટ, કારણ કે આ હું બોલતો નહીં ભાઈ, ક્યારેક ક્યારેક બોલી બી નાખું છું ભાઈ. ના માંડલાવાળી માના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખો ભાઈ. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. આનાથી વિશેષ શું હોય બીજું અમારે ચારણોને?
એક વાત કહું,
માતાજીના નામ લખો ને અમને અંદરથી છે ને આનંદ ઉમળકો આવે છે. શું કયો?
એક વાત કહું, તમે જે રીતનું બોલો છો ને ઈ જ વધારે સારું લાગે છે ને ઈ જ ગમે છે જો સાંભળવું એમ.
અચ્છા બોલો, આ કે તમે એ રીતનું બોલો તો અટણ સુધી હું તારી હારે હું કથા કરું છું?
હા, એમ ઈ જ રાખો. એમની હમણાં ઓલી કેવી મહેસાણી ભાષા બોલતા હતા ને ઈ નોંધ ભળતી, આપણે જે બોલી છે વધારે સારું લાગે ને ઈ જ ગમે છે જોવું એમ.
ઠીક, હા બરોબર. મેહોણી નહીં કે આપણે કાઠિયાવાડી હાકોલ્યા, બરોબર ને?
એમ જે તમે બોલો છો જે સવો ને ઈ એવા ને એવા હોય ને ઈ જ વધારે એમ સારું.
આ તો હું છું એનો ઈ જ છું ને એનો જ રહેવાનો છું, બરોબર?
એમ
હું એમ જ કહું છું લે, એમ નહીં એટલે હા એમ
એટલે એમ કહું, જે આપણે જેવા હોય એવા રહી ને એમાં વધારે આપણે સુંદર લાગીએ એમ.
બરોબર છે ભાઈ. પણ ભાષાને શું વળગે ભૂર, રણમાં જીતે એ સૂર. અખાએ કીધું છે ને, કોણે કીધું છે? કોમેન્ટ કરી દેજો ખબર હોય તો. ભાઈ તમે કઈક કહેવા માંગો?
જો ભાઈ, તમે જે ભાષા વિશે કીધું ને, તો દરેકને પોતાની ભાષા પ્રિય હોય છે.
બરોબર છે.
પછી મેહોણી હોય કે ગુજરાતી હોય કે કાઠિયાવાડી હોય, ગમે તે હોય, ભાષા દરેકને પોતાની પ્રિય હોય છે.
ચરોતરી હોય, બરોબર છે. હમ
અને ભાષા છે ને ભાઈ, એ અંદરથી નીકળેલી વસ્તુ છે.
બરોબર છે. હમ
એટલે આપણે શું છે, ભારતમાં છે ને વિવિધતામાં એકતા છે, એટલે દરેક જાતની ભાષા બોલાય છે અને ભાષા દરેકની હોય જ છે.
બરોબર છે. વાહ વાહ. હા હા.
એટલે આપણે શું છે, કોઈ ભાષાનું એવું નથી કહેતા, બરોબર ને?
અને મીઠી વાણી છે ભાઈ બધાયની અલગ. એક મને પોરબંદર સાઈડની બોલી ગમે કે પછી મેહોણી હોય કે પછી બધે ભાષાનો ટૂંકમાં સુરતી બોલી હોય, બધાને બોલીનો ભાષાને બોલી બે અલગ અલગ છે, બોલી અલગ છે ને ભાષા અલગ છે. અને બોલી જે આપણે લોક વ્યવહારમાં વાપરતા હોય એ બોલી છે, અને બધી બોલી બધાને વાલી હોય છે અને મને ગમે છે, ખૂબ ગમે છે. આ તો નાનો એવો પ્રયાસ કર્યો, તમને કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. મોટા ભાઈ હુતા છે, જય માતાજી.
જય માતાજી.
હવે આવ સારું ને,
હવે સારું છે હો.
આશીર્વાદ આપી દ્યો.
હા, હવે માતા તમને સુખી રાખે, રાજા નરવા રાખે.
અને હવે હાવ સારું થઈ ગયું ને,
હા, હવે તો કાલ જવું છે.
કાલ નથી જવું હજી બે દી, બે દી, બે દી.
ના, હવે કેટલાક દી મહિના ઉપર થયું. ના, હવે જો આ મારદાન કાકો બિચારો આ તડકાનો આવીને આથે રાંધે તે ખાય.
ના કાકા અહીંયા એકલા રાંધે છે, બે દી રોકાઈ જાવ હવે,
ઓલી બેઠી બેઠી રોટલા તો કરી રાખું. અરે એને જો તડકો નડે છે, વટાણ હુઈ ગયો તો, નકર કોઈ દી ન હુવે.
પણ બે દી રોકાઈ જાવ, બે દી, બે દી.
હવે નહીં, હવે આ મહિના ઉપર થયું. હવે કાલ તો જાવું, કાલ તો જાવું જ છે, ગમે એમ થાય.
ની મારું માનો, મારું માનવું પડે, હજી બે દી. નહીં, બે દી, બે દી પાકું હાસુ.
ના રે ના, હવે નહીં. આ નોરતા આવે છે, માતાજીનો ધૂપ દીવા કરવા, મંદિર સાફ કરવાનું.
હા નોરતા આ મંદિરે બધું મોટા ભાઈ છે ને ભાઈ નવરા નો બેહરીએ.
હજી ઓલી મંદિર નથી કર્યું.
મેં તમને પેલા કીધું ને એમ, એને નવરું બેહવું ગમે જ નહીં, કાંઈક ને કાંઈક કરી જ રાખે.
એ નોરતા આવે.
ઘરે જાહે ત્યારબાદ બધું સાફ સફાઈ કરશે, માતાજીના સિંદોર ચડાવશે. નોરતા ચૈત્રી નવરાત્રી છે, હવે બધાથી મોટા નોરતા છે ચૈત્રી નોરતા. અને નોરતા આવે છે તો તમારે કોમેન્ટમાં લખવું પડે ને, માતાજીનું નામ લખી નાખો ફટાફટ. અમારા ઘરમાં એક નવું ફેમિલી મેમ્બર એડ થયું છે. અમે ગીર ગાય પાળી છે. જા, આ ગીર ગાય પાળી છે, બીજી કોઈ નહીં. આ બા બા કેમ બોલે યુગભાઈ? ગૌરી મૈયા છે અને ગળામાં ઘંટડી પણ છે ભાઈ ગીર ગાયને.
બાબાના પપ્પાએ છે ને, બાબાના પપ્પાએ ગાય ગીર ગાય મગાવી છે.
ગીર ગાય છે યુગભાઈની. કા હું કામ ન રખાય? તો મિત્રો આજથી આપણા વિડીયોમાં મતલબ કે આજે કંઈક નવું એડ કરવા જઈ રહ્યા છીએ. જેમ કે સુવિચાર આપણે આપતા હોઈએ છીએ ને, એવી રીતે આજે અમે એક ઉખાણું લઈને આવ્યા છીએ. તો એ ઉખાણાનો છે ને તમારે જવાબ કોમેન્ટ કરવાનો છે અને તમારા જે નામ હશે ને એમાંથી અમે એક બે ના જેના અમને પસંદ આવશે, જે પેલા જવાબ આપશે એના અમે નામ બ્લોગમાં જણાવશું. તો તમારે કોમેન્ટ કરવાની છે, સાચી કોમેન્ટ હશે ને એના અમે નામ જણાવશું. તો આજનું ઉખાણું પપ્પા કહે. પપ્પા, આજનું ઉખાણું શું છે?
એટલે ભાઈ સરસ, વેરી ગુડ. એ તને આ કેવી રીતે પ્રેરણા થઈ? આવો શબ્દ તને કેવી રીતે મગજમાં આવ્યો કે ભાઈ આપણે ઉખાણે
એમ છે પપ્પા, બિઝનેસ બિઝનેસ કહેવાય આને.
લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય.
આજનું ઉખાણું છે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં પણ માંદું થાય.
હા, મરે નહીં પણ માંદો થાય.
માંદું થાય. હા હા તો ભાઈ તમારે આનો જવાબ આપવાનો છે અને અમે છે ને આની કોમેન્ટ જે વધારે ઝડપથી પહેલી વાર કોમેન્ટ કરશે અને સાચી કોમેન્ટ કરશે એના અમે નામ લેવું. આ ભાઈને જો પૈસા લઈને જવું છે બહાર ભાગ લેવા, આ નકરા ભાગ જ પડીકા નહીં ખાવાના, તારે તને ડોક્ટરે ના પાડી છે.
પછી પછી આગળ મામા ખાય ને પછી
આ નકરું આવું જ ખાધે રાખે છે, ઘરનું કઈ ખાતો જ નથી ભાઈ, બહારનું જ નકરું ખાવાનું.
એને ખાવું એને એ ડાયો
તો યુગરાજની મમ્મીએ છે ને શીરો બનાવ્યો છે અને શુદ્ધ દેશી ઘીમાંથી બનાવ્યો છે. તો એ અમારે યુગભાઈને વેન તમે જોવો, એને સતત ભાગ જ ખાવાનો, શીરો કે એવું કાંઈ નહીં ખાવાનું.
મને નો ઉભા ઉભા ઉભા. અમારા દીકરાને છે ને, જો અમારા દીકરાને નહીં પણ દરેકના દીકરાને હાસ્યું ખાવું ગમતું નથી, બહારના પડીકા ખાવા ગમે છે.
હમ સાચી વાત છે, નકરું બહારનું જ ખાવાનું, ઘરનું કઈ ખાતો જ નથી.
કા ભાઈ, આપણે અમારે જવું પડીકો લેવા, ભલે ને તમને બાવો પેટમાં થાય અમારે.
બોલો.
કા ભાઈ,
એ પછી પપ્પા દવાખાને ડોક્ટર ના પાડે છે.
ડોક્ટર ના પડી તને કે હું કીધું?
હા, નો નો, હવે તો ઇંગ્લિશ શીખાશે ભાઈ. No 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 mummy, no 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 એમ કે ભાઈ.
ધી ધી મરે ધીંગા ને ધીંગો જાય ધીને.
વાહ, આ પછી પછીનું રાખવું હતું મમ્મી.
એ યુગ એમ કરે છે એટલે કહું.
હા હા ધી મરે ધીંગા ને ધીંગો જાય ધીને. મમ્મી નવું નવું લઈ આવે છે ભાઈ, નવા નવા પ્રાગટ ફૂટે એમ નવા નવા ઉખાણા ફૂટે છે આજ.
યુગે જ ન ખાધો તો યુગના પપ્પા તમે ખૂટવાડી દો શીરો.
એટલે મારે ખાવાનું, પછી હું બાળપ લઈ જાય કારણ યુગની જેમ.
તમને ભાવે છે ને? નગરે હમણાં લીધા આડા ફાટ્યા છે, ઊભા નથી ફાટતા એમ તો કહું છું.
આજે તારા પ્રતાપે હું જે આડો ફાઈટો છું ને આના પ્રતાપે, કારણ કે સારું સારું બનાવીને ખવડાવે રાખે છે, તો આપણે સ્વાભાવિક છે ભાઈ જાડા તો થાય ને.
એમ નહીં, જાડા થાય તો હવે થોડીક પછી શરૂ કરી દો. આમ તો હવે શાળા વયો ગયો હવે એક્સરસાઇઝ
હવે ઉનાળો, હવે લોહી બળી જાય અટાણે.
એમ નહીં, એક્સરસાઇઝ કરવી ન ગમે.
જો ભાઈ શીરો છે ગરમા ગરમ. ભાઈ અમે કાઠિયાવાડી લોકો છે ને સમસી કરતા હાથે ખાવાનું વધારે પસંદ કરીએ.
વાહ, મસ્ત બન્યો છે, ગુડ.
ચમચીમાં ન મજા આવે, હાથે શું કેવાય, હાથનો પાવડો મજા આવે.
તો સારું ભાઈઓ તથા ભાઈઓની બુનો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એટલે નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.